તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો મજામાં તો છો. તો સ્વાગત છે ફરી તમારું નવા બ્લોગમાં. અને ઘણા દિવસ પછી બ્લોગ બનાવ્યું છું. અને સાંજના વાગી ગયા છે, છ વાગી ગયા છે અને વાડી આવી આવ્યા છે. મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે અને બે દી વરસાદ આવ્યો, બધું રમણ ભમણ કરી નાખ્યું છે વાડીએ. તમને બતાવું, કન્ટિન્યુ એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. બે દી વરસાદ આવ્યો ને બધું રમણ ભમણ કરી નાખ્યું, જાઈને એવું બધું પાડી દીધું છે. અને ખેતરમાં તો આમ કરાતું જ નથી, ભીનું ભીનું થઈ ગયું, પગ ખૂટી જાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને લોકેશન તમે જોવો, મસ્ત મજાનું થઈ ગયું છે. ને જો વરસાદ આવે એવું છે, ઝરમર ઝરમર આવે છે, મસ્ત મજાનો. તો જાઈને એવું પડી ગયું છે, હું તમને બતાવું, બધું રમણ ભમણ કરી નાખ્યું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એમ કીધું, બરોબર? તો હાલો મિત્રો, હું તમને બતાવું છું, જાવ જાય ને એવું પડી ગયું, તમને પણ એમ થાય આ બધું શું થયું એમ. બે જે વરસાદ આવ્યો ને જુઓ તો બધું હુરાઈ દીધું, બધી જાહેર પાડી દીધી. આજે આપણી નથી, આ તો મારા દાદાની છે. આજે મારી તમને બતાવું. ને જો આ બાજરી તો વાટી લીધી છે ચાલુ વરસાદમાં લેણીથી. જો તો આમાં ઉગી ગઈ છે, પાછી ફરીથી ઉગી ગઈ. તો હવે તમને અમારી જાહેર બતાવું, બ્લોકમાં બન્યા રહેજો. તો જો આ છે અમારી જાહેર. આમાં નાની હતી એટલે બે કોઈ બધી નથી પડી, આમ કુંડાળા કુંડાળા પડી ગઈ. જો લોકેશન જુઓ મિત્રો, મસ્ત મજાનું થઈ ગયું છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. ઝરમર ઝરમર તો આવે જ છે, પણ ફૂલ આવવાની આશા છે. તો હાલો હજી હવે તમને માથે થઈને કૂવો બતાવું કે અમારો કૂવો કેટલો ભરાઈ ગયો છે. હા, ઉપર આવી ગયો છે. આપણે જોઈએ, હું જોવા નથી ગયો પણ આપણે જઈએ, તમને બતાવું. બ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે. તો મિત્રો મસ્ત મજાની આમાં ખેડ કરાઈ નાખી છે, પાળિયા બાંધી દીધા છે. અને આપણે જે આ ખડ કાઢીને પછી દાંતી મરાવવાની છે. આપણે જે ખડ કાઢ્યું નથી એટલે કે દાંતી મરાવી નથી, આપણે ખડ કાઢીને મરાવવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો, હવે બતાવું તમને કૂવો. તો મિત્રો આપણે કૂવો જોવા આવ્યો, પણ આપણે એમ કહેતા હતા કે જોયો નહોતો, પણ જોયો નહોતો હકીકતમાં. અને આપણે આવી ગયા છીએ કૂવે અને તમે જોઈજો તો તમને એમ થાય માથે બેસીને પાણી પી લેવી એટલું પાણી ભરાઈ ગયું છે. હા, ઉપર આવી ગયું છે. તો જુઓ તમે, હા, આખો કૂવો ભરાઈ ગયો છે. બે દી વરસાદ આવ્યો એટલે આખો કૂવો ભરાઈ ગયો ને મસ્ત મજાનો પવન ઉડ્યો છે. જુઓ હવે મસ્ત મજાનો બહાર આવે છે.
તો હાલો હવે ઉપર જઈએ અને હવારના વાડિયા છે, આપણે માંડવા બે ત્રણ માંડવા બનાવ્યા છે અને હવારના વાડિયા જ આવ્યા હતા આપણે. તો હાલો હવે પાછા જઈશું ઉપર. ભાઈની આ મસ્ત મજાનો માંડવો બનાવે છે.
રાહુલ, તું હળવો છે ને એટલે તું આવી લઈ આય. બાકી પેલો અંબાવે ને હળવું હળવું નાખ. ત્યાંથી આશી આશી નાખ કેમ તો
લાંબો વાળો ઓલો લાંબો કાગળ લાવ્યો તો વધે નહીં.